karjan ખાતે રક્તદાન કેમ્પ અને પ્રધાનમંત્રીના જન્મદિવસની ઉજવણી કરાઈ. karjan બીઆરસી ભવન ખાતે ઓપરેશન સિંદૂરની સફળતા અને માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે એક ભવ્ય રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ધારાસભ્ય અક્ષય પટેલ અને જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન જિગ્નેશ વસાવાની વિશેષ ઉપસ્થિતિ રહી. આ કેમ્પમાં karjan તાલુકા અને નગરના શિક્ષકો તેમજ હોમગાર્ડ જવાનોએ ઉત્સાહપૂર્વક ભાગ લઈ રક્તદાન કર્યું. સાથે જ પ્રધાનમંત્રીના જન્મદિવસની ખુશીમાં કેક કાપવાનો કાર્યક્રમ પણ યોજાયો, જેમાં સૌએ આનંદપૂર્વક ભાગ લીધો.
આજ રોજ સમગ્ર ગુજરાતની અંદર ચારસો કેન્દ્ર ઉપર આજે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. માનનીય નરેન્દ્ર મોદી સાહેબના જન્મદિવસના નિમિત્તે આજે સમગ્ર ગુજરાતની અંદર બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. તેના સંદર્ભમાં આજે અહીં karjan નગરમાં પણ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન થયું છે. અહીંયા આગળ આજ સવાર સુધીમાં પાંચસો ને નવ લોકોનું રજીસ્ટ્રેશન થયું છે. અમારે ત્રણસો બોટલ ભેગી કરવાનો અંદાજ છે અને લગભગ ચાર વાગ્યા સુધીમાં થઈ જશે એવી અમને આશા છે.